હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે 2.2ના પ્રશ્ન નંબર 2ના ચોથા દાખલામાં. હવે જો આની અંદર શું આપેલું છે? તો કે alpha plus beta is equal to શું લખાય? Minus b by a is equal to one. તો વનને શું લખાય? વન બાય વન લખાય. તો minus b by a is equal to one upon one બરાબર કે ધારતા minus b by one is equal to a upon one બરાબર કે. તો માઇનસ બી છેદમાં એ બરાબર કે, એ અપોન વન બરાબર કે. તો બી બરાબર શું લખાય? માઇનસ કે અને એ બરાબર કે. એ જ રીતના alpha plus beta is equal to one by one is equal to c by a. હવે c by a is equal to one by one બરાબર કે ધારતા સી અપોન વન બરાબર વન અપોન એ બરાબર કે ધારતા સી અપોન વન બરાબર કે અને એ અપોન વન બરાબર કે. તો c is equal to k, a is equal to k. બંનેની કિંમત કેવી છે? એની સરખી છે. તો ડાયરેક્ટ શું કરી નાખવાનું? A x square plus b x plus સીમાં શું મૂકવાનું? કિંમત મૂકી દેવાની. તો k x square minus k x plus k. તો કે કોમન નીકળી જાય એટલે શું લખાય? X square minus x plus one.